નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે EduWorld ચેનલમાં. આજે તારીખ છે 10 માર્ચ 2019. આજના આ વિડીયોમાં આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના એમસીક્યુ અને સાથે સાથે જીકેની પણ ચર્ચા કરીશું. તો આપને એક રિક્વેસ્ટ છે કે જો આપ નવા છો ચેનલ પર તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પણ ઓન કરજો કે જેથી બીજા વિડીયો અપલોડ થાય કે તરત જ આપના સુધી નોટિફિકેશન મળી જાય અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો હવે આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મોસ્ટ આઈએમપી એમસીક્યુ. પહેલો પ્રશ્ન છે આજના વિડીયોનો કે તાજેતરમાં કોને WHOના પ્રમુખ વૈજ્ઞાનિકના સ્વરૂપમાં નિયુક્તિ થઈ છે? તો કોણ છે તે? તો WHOના પ્રમુખ વૈજ્ઞાનિકના રૂપમાં પસંદ કરવામાં આવે છે સૌમ્ય સ્વામીનાથન. ઓપ્શન એ એ સાચો જવાબ છે, સૌમ્ય સ્વામીનાથન. આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે સૌમ્ય સ્વામીનાથન કે જેમને વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના મુખ્ય વૈજ્ઞાનિકના રૂપમાં પસંદગી થઈ છે અને તેઓ પહેલાં WHOમાં ડેપ્યુટી ડાયરેક્ટર જનરલ હતા અને હવે WHOમાં આ પદ મેળવનાર તે પ્રથમ ભારતીય છે. અને આ ખાસ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બની જાય છે આપણા માટે, કેમ કે તેઓ WHOમાં આ પદ મેળવનાર પ્રથમ ભારતીય બની ગઈ છે. કોણ? સૌમ્ય સ્વામીનાથન. ત્યારબાદ આપણે અહીંયા આગળ જોઈએ ઓપ્શન બી સુશ્રી પદ્મા લક્ષ્મી. તો તે કોણ છે? તો તેમને તાજેતરમાં જ યુનાઇટેડ નેશન્સ દ્વારા, એટલે કે 8 માર્ચના રોજ યુનાઇટેડ નેશન્સ દ્વારા જાતીય અસમાનતા ઘટાડવા માટે ગુડવિલ એમ્બેસેડર બનાવવામાં આવે છે. ત્યારબાદ ઓપ્શન સીની વાત કરીએ અજીત કુમાર મોહંતી. અજીત કુમાર મોહંતીને ભાભા એટમિક રિસર્ચ સેન્ટરના નિર્દેશકના રૂપમાં નિયુક્ત કરવામાં આવ્યા છે તેમને. ત્યારબાદ ઓપ્શન ડી છે કે ડૉક્ટર ઔસાફ સઈદ. ઔસાફ સઈદને સાઉદી અરબમાં ભારતના રાજદૂત બનાવવામાં આવ્યા છે. હવે આપણે જાણી લઈએ કે સૌમ્ય સ્વામીનાથનની નિમણૂક મુખ્ય વૈજ્ઞાનિકના રૂપમાં WHOમાં થઈ છે. તો WHOનું સૌથી પહેલાં ફૂલ ફોર્મ થાય છે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન અને તેની સ્થાપના કરવામાં આવી હતી 1948માં તેની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારબાદ આપણે જાણીએ કે તેનું મુખ્યાલય ક્યાં આવેલું છે? તો મુખ્યાલય આવેલું છે જીનીવા ખાતે. જીનીવા એ સ્વિટ્ઝરલેન્ડમાં આવેલું છે.
ત્યારબાદ પ્રશ્ન જોઈએ આપણે કે દહેરાદૂન મસૂરી રોપવે પરિયોજનાનો શિલાન્યાસ એ કોણે કર્યો છે તાજેતરમાં જ? તો દહેરાદૂન મસૂરી રોપવે પરિયોજનાનો શિલાન્યાસ કર્યો છે ત્રિવેન્દ્રસિંહ રાવત દ્વારા. ઓપ્શન સી એ સાચો જવાબ છે. ત્રિવેન્દ્રસિંહ રાવત કે જેઓ ઉત્તરાખંડના મુખ્યમંત્રી છે અને ઉત્તરાખંડના આ મુખ્યમંત્રી દ્વારા ત્રિવેન્દ્રસિંહ રાવત કે જેમનું નામ છે તેમને દહેરાદૂન મસૂરી રોપવે પરિયોજનાનો શિલાન્યાસ કર્યો છે અને જેમાં ખર્ચો લગભગ થશે 300 કરોડ રૂપિયા. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ કે ભારતના નવા નાણાં સચિવ એ કોણ બન્યા છે? તો ભારતના નવા નાણાં સચિવ બનાવવામાં આવ્યા છે સુભાષચંદ્ર ગર્ગને, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ છે, સુભાષચંદ્ર ગર્ગ. આપ ઇમેજ જોઈ શકો છો, આ છે સુભાષચંદ્ર ગર્ગ કે તેઓને નવા નાણાં સચિવ બનાવવામાં આવ્યા છે તાજેતરમાં જ. કેન્દ્ર સરકારના આર્થિક બાબતોના વિભાગના સચિવ સુભાષચંદ્ર ગર્ગની નવા ફાઇનાન્સ સેક્રેટરી તરીકે નિમણૂક કરવામાં આવી છે તાજેતરમાં જ અને જાહેર કરવામાં આવેલ આદેશ અનુસાર વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતાવાળી મંત્રીમંડળની એટલે કે કેબિનેટની નિમણૂક સમિતિએ ગર્ગને ફાઇનાન્સ સેક્રેટરી બનાવવા માટે મંજૂરી આપી દીધી છે અને તેઓ અજય નારાયણ ઝાનું સ્થાન લેશે કે જેઓ ગત 28 ફેબ્રુઆરીના રોજ સેવાનિવૃત્ત થયા હતા અને હવે તેઓનું સ્થાન લેશે સુભાષચંદ્ર ગર્ગ. 58 વર્ષીય સુભાષચંદ્ર ગર્ગ એ રાજસ્થાન કેડરના 1983 બેચના આઈએએસ અધિકારી છે, જે જૂન 17થી આર્થિક બાબતોના વિભાગમાં સચિવ તરીકે કામ કરી રહ્યા હતા. અને એવી પરંપરા છે કે નાણાં મંત્રાલયના 5 સચિવો પૈકી સૌથી સિનિયર સચિવને ફાઇનાન્સ સેક્રેટરી બનાવવામાં આવે છે અને હવે નવા નાણાં સચિવ તરીકે તેમની નિમણૂક કરવામાં આવી છે. ખાસ નામ યાદ રાખી દેજો, સુભાષચંદ્ર ગર્ગ. ત્યારબાદ જોઈએ કે 28મો સુલતાન અજલન શાહ કપ 2019 મલેશિયામાં યોજાશે, તે કઈ રમત સાથે જોડાયેલ છે? તો તે હોકી રમત સાથે જોડાયેલ છે. ઓપ્શન સી એ સાચો જવાબ બનશે, હોકી. 23થી 30 માર્ચ સુધી, 23થી 30 માર્ચ સુધી યોજાશે મલેશિયાના ઇપોહમાં માં યોજાશે. અને આ ટુર્નામેન્ટ માટે ભારતીય હોકી ટીમની તાજેતરમાં જ જાહેરાત કરવામાં આવી હતી અને મનપ્રીત સિંહને ભારતીય હોકી ટીમના કેપ્ટન બનાવવામાં આવે છે આ ટુર્નામેન્ટ માટે અને સુરેન્દ્ર કુમારને વાઇસ કેપ્ટન બનાવવામાં આવે છે. હવે આપણે જાણીએ કે કેટલી ટીમો આ સુલતાન અઝલન શાહ કપ 2019માં ભાગ લેવાની છે. તો કુલ 6 ટીમો ભાગ લેવાની છે. તે 6 ટીમો આપ અહીંયા સ્ક્રીન પર જોઈ શકો છો. કઈ કઈ 6 ટીમ છે? તો કેનેડા છે, ત્યારબાદ Bharat, Japan, Malaysia, South Africa અને સાઉથ કોરિયા. આ 6 ટીમો ભાગ લેવાની છે 28માં સુલતાન અઝલન શાહ કપ 2019માં, કે જે 23થી 30 માર્ચ સુધી મલેશિયાના ઇપોહમાં યોજાવાનો છે. અને આપ ઇમેજમાં જોઈ રહ્યા છો તે છે ભારતીય હોકી ટીમના કેપ્ટન કે જેનું નામ છે મનપ્રીતસિંહ. ત્યારબાદ આપણે જોઈએ પ્રશ્ન, ભારતીય નૌકાદળ માટે પરમાણુ ક્ષમતાની સજ્જ સબમરીન ભાડે લેવામાં આવશે, તો તે કયા દેશ પાસેથી ભાડે લેવામાં આવશે? તો તે દેશનું નામ છે રશિયા. ઓપ્શન બી એ સાચો જવાબ છે, રશિયા. 10 વર્ષના સમયગાળા માટે પરમાણુ ક્ષમતાથી સજ્જ સબમરીન એ ભાડેથી લાવવામાં આવશે અને એ પણ રશિયા દેશ પાસેથી. આ અંગે સરકારી સમજૂતી પર બંને દેશોએ હસ્તાક્ષર પણ કરી લીધા છે અને આ સમજૂતી હેઠળ અકુલા વર્ગની સબમરીનને ભારતીય નૌસેનાને 2025 સુધીમાં સોંપવામાં આવશે. અકુલા વર્ગની સબમરીનને ચક્ર 3 નામ આપવામાં આવ્યું છે. આપ ઇમેજમાં જોઈ શકો છો. પ્રશ્ન જોઈએ આપણે કે તાજેતરમાં કયા રાજ્યના રાજ્યપાલે રાજીનામું આપ્યું છે? તો મિઝોરમના રાજ્યપાલે રાજીનામું આપ્યું છે. ઓપ્શન સી એ સાચો જવાબ છે, મિઝોરમ. આપ ઇમેજમાં જોઈ રહ્યા છો તે છે મિઝોરમના રાજ્યપાલ કે રાજશેખર અને તેઓને 8 માર્ચના રોજ રાજ્યપાલ પદેથી રાજીનામું આપ્યું છે અને તેમનું રાજીનામું એ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ દ્વારા સ્વીકારવામાં આવ્યું છે. મિઝોરમના રાજ્યપાલ કે રાજશેખરને શુક્રવારે પોતાના પદેથી રાજીનામું આપી દીધું હતું અને આ રાજીનામાનો સ્વીકાર રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ દ્વારા કરવામાં આવ્યો છે. અને હવે મિઝોરમના રાજ્યપાલ તરીકેની વધારાની જવાબદારી એ આસામના રાજ્યપાલ છે જગદીશ મુખી, તેમને વધારાની જવાબદારી આપવામાં આવી છે.
કે રાજશેખરનની વાત કરીએ તો આરએસએસના તેઓ પૂર્વ પ્રચારક છે અને 2015માં કેરળ ભાજપના પ્રમુખ રહી ચૂક્યા છે તેઓ. ત્યારબાદ 2018માં તેમને મિઝોરમના રાજ્યપાલ બનાવવામાં આવ્યા હતા. અને 2014ની વાત કરીએ તો 2014માં પણ કે રાજશેખરન તિરુવનંતપુરમની બેઠક પરથી શશી થરૂર સામે ચૂંટણી લડ્યા હતા અને આ શશી થરૂર સામે 15,000 વોટથી હારી ગયા હતા. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ કે તાજેતરમાં નારી શક્તિ પુરસ્કાર 2018 એ કોના હસ્તે પ્રદાન કરવામાં આવ્યા છે? તો આ નારી શક્તિ પુરસ્કાર 2018 તાજેતરમાં જ પ્રદાન કરવામાં આવ્યા છે આપણા રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ દ્વારા, એટલે કે ઓપ્શન ડી એ સાચો જવાબ છે, રામનાથ કોવિંદ. હવે જાણીએ કે 8 માર્ચના રોજ ઇન્ટરનેશનલ વુમન ડેના દિવસે આપણા રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે નારી શક્તિ પુરસ્કાર 2018 પ્રદાન કર્યા હતા નવી દિલ્હીમાં. નારી શક્તિ પુરસ્કાર ભારતમાં મહિલાઓ માટે રાષ્ટ્રીય ભવનમાં આયોજિત થતો સર્વોચ્ચ સન્માન કાર્યક્રમ છે અને 2018 માટે કુલ 44 મહિલાઓને, યાદ રાખી દેજો ખાસ આ આંકડો, 44 મહિલાઓને આ પુરસ્કાર પ્રદાન કરવામાં આવ્યો છે. તાજેતરમાં કોણ પહેલીવાર ઓલ ફિમેલ સ્પેસ વોકનું આયોજન કરશે? તો તાજેતરમાં જ પહેલીવાર ઓલ ફિમેલ સ્પેસ વોકનું આયોજન કરવામાં આવ્યું છે નાસા દ્વારા. ઓપ્શન એ એ સાચો જવાબ છે, નાસા. નાસાએ આ બાબતે જાહેરાત કરી છે કે ઓલ ફિમેલ સ્પેસ વોકનું આયોજન તેઓ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર કરશે. અને ક્યારે કરશે તેઓ? તો આ ઓલ ફિમેલ સ્પેસ વોકનું આયોજન કરવામાં આવશે 29 માર્ચના રોજ, 29 માર્ચના રોજ. એમાં બે મહિલા એસ્ટ્રોનટ્સ એટલે કે અવકાશયાત્રી ભાગ લેશે. આપણે જાણી લઈએ તેમાં ભાગ લેવા માટેની બે મહિલા એસ્ટ્રોનટ છે કે જેમનું નામ છે મેકલેન અને બીજું નામ છે ક્રિસ્ટીના. મેકલેન અને ક્રિસ્ટીના આ બે મહિલા એસ્ટ્રોનટ્સ અવકાશયાત્રી ભાગ લેશે ઓલ ફિમેલ સ્પેસ વોકનું આયોજન જે નાસા દ્વારા કરવામાં આવ્યું છે તેમાં. અને કઈ તારીખે? 29 માર્ચના રોજ. સૌથી પહેલાં આપણે જાણી લઈએ કે નાસાનું ફૂલ ફોર્મ શું થાય છે. તો નાસાનું ફૂલ ફોર્મ થાય છે National Aeronautics and Space Administration. આપ ઇમેજમાં જોઈ શકો છો, નાસાનું ફૂલ ફોર્મ દર્શાવેલું છે. હવે આપણે જાણીએ કે નાસાનું હેડક્વાર્ટર્સ ક્યાં આવેલું છે. ઘણીવાર એક્ઝામમાં પૂછાઈ ગયેલું છે કે નાસાનું હેડક્વાર્ટર્સ આવેલું છે વોશિંગ્ટન ડીસી ખાતે.
હવે જાણીએ કે નાસાની સ્થાપના કયા વર્ષે કરવામાં આવી હતી? તો નાસાની સ્થાપના કરવામાં આવી હતી વર્ષ 1958માં, વર્ષ 1958માં. તેનો મોટો શું છે? તો મોટો છે for the benefit of all. હવે જાણીએ કે 1958માં તો ડીઆરડીઓની પણ સ્થાપના કરવામાં આવી હતી 1958માં, એટલે કે નાસા અને ડીઆરડીઓ આ બંનેની સ્થાપના એક વર્ષે જ કરવામાં આવી હતી. આપ લિંક કરીને યાદ રાખી શકો છો. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં પણ જણાવશો કે જેથી પ્રોત્સાહન મળતું રહે અને આપના માટે આવા અન્ય વિડીયો બનાવતા રહીએ. અને હવે જોઈએ આપણે વિડીયોના અંતમાં આપના માટે ક્વેશ્ચન. પ્રશ્ન એ છે કે અહીં ભારતીય નૌકાદળ માટે પરમાણુ ક્ષમતાથી સજ્જ સબમરીન ભાડે લેવામાં આવશે, તો તે કયા દેશ પાસેથી? અહીં ઓપ્શનમાં ચાર વિકલ્પ આપવામાં આવ્યા છે, એબીસીડી આપ જોઈ શકો છો અને તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપનો જવાબ એ કોમેન્ટ બોક્સમાં જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત. ફરી મળીશું નવા વિડીયો સાથે.